જો એના નેવું ટકા બરાબર બીના ત્રીસ ટકા અને બી બરાબર એના એક્સ ટકા હોય તો એક્સની કિંમત શોધો. તો પહેલાં તો આપણે અહીંયા કરશું એના નેવું ટકા, એટલે એ ગુણ્યા નેવું અને ટકા છે તો છેદમાં સો, અને એની બરાબર કીધું છે બીના ત્રીસ ટકા, એટલે બી ગુણ્યા ત્રીસ અને ત્રીસના નીચે સો. તો પહેલાં તો આપણે સોલ્વ કરીશું, બંને સાઈડથી સો સો ગયા. હવે એ ગુણ્યા નેવું અને સામે બી ગુણ્યા ત્રીસ, એટલે નેવું પેલી બાજુ જાય તો એ બરાબર બી ગુણ્યા ત્રીસના છેદમાં નેવું, એક એક શૂન્ય ગયા. હવે આપણી પાસે એ બરાબર એની કિંમત છે બી ગુણ્યા અહીંયા ત્રણ તરી નવ, એટલે એકના છેદમાં ત્રણ. તો આપણને કીધું છે કે બી બરાબર એના એક્સ ટકા, તો એક્સની કિંમત આપણે અહીં લખી નાખશું બી બરાબર એના એક્સ ટકા છે એટલે છેદમાં સો. તો અહીંયા આપણે જો એની વિલ આપણે એની વેલ્યુ રાખીશું એટલે થઈ જશે, અહીંયા થઈ જશે બી બરાબર એ, એ એટલે આ વેલ્યુ આપણે રાખવાની છે, એટલે બી ગુણ્યા એકના છેદમાં ત્રણ અને અહીંયા ગુણ્યા એક્સના છેદમાં સો. તો બધું પહેલી બાજુ જશે એટલે બી ગુણ્યા ત્રણ ગુણ્યા સો અને ઉપરનું નીચે એટલે કે બી ગુણ્યા એક અને અહીંયા એક્સ. હવે બી બી કેન્સલ, તો આપણને ત્રણસો બરાબર એક્સ મળશે. તો અહીંયા એક્સની વેલ્યુ છે ત્રણસો. તો આપણો સાચો જવાબ થઈ જશે સી.
વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.